સફળતાપૂર્વક જિલ્લા આરોગ્ય તથા સિવિલ હોસ્પિટલની ટીમની મદદ દ્વારા કરવામાં આવ્યું હતું આ કેમ્પ આયોજિત કરનાર ભરૂચ જિલ્લાના તમામ એફટી તથા એ એફટી જેવા કે પટેલ કેસ પઠાણ આરિફભાઈ પઠાણ તૌસિકભાઈ ઇનામુલ પટેલ ઇલિયા શેખ અને બીજા સભ્યો તથા ભરૂચ જિલ્લા હજ ખાદીમ એસોસિએશનના તમામ સભ્યો હાજર રહી ખૂબ સારી કામગીરી કરી હતી અને રવિવારના રોજ તમામ હાજીઓ માટે મનોબર હોલ ખાતે ટેરીની કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે રિપોર્ટર રવિ સૈયદ ભરૂચ હું અલ્કા બોલા ફિલ્ડ ટ્રેનર ગુજરાત રાજ્ય હજ સમિતિ તરફથી અહીંયા આજે ભરૂચ જિલ્લાના લગભગ આઠસો હાજીઓનો વેક્સિનેશન કેમ્પ ચાલુ છે અને ઘણી સારી રીતે એ વેક્સિનેશન ચાલી રહેલું છે અહીંયાના ડૉક્ટરો નર્સ અને સ્ટાફ અને ડૉક્ટર કિરણસિંહ પટેલ મેડિકલ કોલેજ ને એ લોકોનો ઘણો સરસ અને ઘણો સારો સહયોગ રહ્યો છે ઘણી શાણી થઈ રહેલું છે વેક્સિનેશન પતા પછી રવિવારના રોજ મનુબર ખાતે હાજીઓનો ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવશે દરેક હાજી હાજીઓની ત્યાં અવશ્ય હાજરી આપે અને હું દરેક અહીંયાના મેડિકલ અને દરેક સિવિલ હોસ્પિટલના દરેક લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું